बंदो सतगुरु चरण को, करो सप्रेम प्रणाम। अशुभ हरण मंगल करण, धनि श्री देवचंद्र जी नाम। श्री प्राणनाथ निज मूलपति, श्री मिहिर राज सुनाम। तेज कुंवर श्यामा युगल, पल पल करो प्रणाम।
પ્રાણનાથ સદગુરુ મહારાજ, સમસ્ત સુંદર સભામાં ઉપસ્થિત મારા પ્યારા, મારા રાજ્યના લાડીલા સુંદર સાથને કોટાનકોટ કર્યું, કોટાનકોટ પ્રણામ. આપ રાજ્ય મહારાજ ધામદિલમાં બિરાજમાન થઈને આ બ્રહ્મવાણીનું, આ બ્રહ્મ યજ્ઞનું જે આયોજન થયું, કોની પાછળ આયોજન થાય? કારણ કે એ સુનને કી તાકાત ત્રિગુણ કો ના હોય. એક અડધો લવો બી સાંભળી ના શકાય, તેમ છતાં 18,758 ચોપાઈઓનું જો પાઠન થયું હોય અહીં આગળ, તો એ ધન છે એ જીવને, એ ધન છે એ આત્મને, અને ધન છે એ કુટુંબીજનોને કે જેની પાછળ આ આયોજન થયું. પણ વાસ્તવમાં આ બ્રહ્મ યજ્ઞનો લાભ કોણ લઈ શકે? મને તો લાગે છે કે અમરસિંહ કાકાએ જે લાભ લીધો ને, કોઈએ નહીં લીધો હોય કદાચ, કારણ કે પૂરા પૂરો દિવસ એમને જ લાભ. ખરેખર તો શું છે કે ઘરના સભ્યો જેટલો લાભ લેશે એટલું દુઃખ એમને. ખરેખર વાણી શું છે કે ભાઈ લાગશો જો દુઃખને તો દુઃખ તમને, અને મૂળ સુખ સંભાળશો તો એ પરમધામના એ સુખોમાં ભાઈ તું કોણ છું કે ભાઈ પરમધામમાં એ તારું સ્વરૂપ કેવું છે? આ તો તન છે, આ મનુષ્ય તન છે. મનુષ્ય તન જે જન્મ્યું છે ત્યારથી જ એનું મૃત્યુ નિશ્ચિત, આ સ્વીકારી લેવાનું જ રહ્યું. એમાં કંઈ નવું છે? ગીતા બી આપણે પડ્યા ને તો ખબર પડે કે જેમ જૂના વસ્ત્રો જેમ થાય એમ ત્યાગ કરી દે છે, નવું વસ્ત્ર ધારણ કરે એમ એ બીજું તન ધારણ કરી લે છે. હવે જો મનુષ્ય તન ક્યારે મળે ખબર છે? પલ્લવીબેને ઘણું બધું કીધું કે સુનિયો દુનિયા આખરી ભાગ બડે હે તુમ. કેટલાય તમારા ભાગ્યશાળી છો ને, એ તો તમે આ વાણીથી સમજો ને ત્યારે ખબર પડે. કારણ કે આપણી જે પૃથ્વી છે ને, આપણી જે ગેલેક્સી, એમાં તો આપણી પૃથ્વી જેવી તો કરોડો પૃથ્વીઓ છે, અને આવી તો કેટલી ગેલેક્સીઓ છે, અબજો ગેલેક્સીઓ. એક ક્લસ્ટર બને પછી સુપર ક્લસ્ટર બને.
તો વિચાર કરો કે આપણી જે ગેલેક્સીનો માત્ર 5% ભાગને આપણે ખાલી દૂરબીનથી જોઈ લીધો છે, પણ અહીંથી બીજું શું છે આપણને ખબર છે? તો એ કરોડો બ્રહ્માંડનો માલિક જેને કહેવાય અક્ષર બ્રહ્મ. આજે બ્રહ્માંડનો માલિક કોણ? અક્ષર બ્રહ્મ. એ જેના દીદાર કરવા, રાજજી મહારાજના દીદાર કરવા સવારમાં 7:30 વાગે ચાંદની ચોકમાં જાય છે ને પ્રણામ કરીને એમને બી આ રોહોને હે ને દર્શન કરવાનો મોકો મળ્યો નથી. પણ આ પહેલી વાર એવી અનહોની ઘટના બની કે એ રૂહો પરમધામની આત્મો આ જગતમાં આવી અને એમની સિફત કેવી છે? ખાલી એમના દર્શન માત્રથી, એમને માત્ર પ્રણામ કરવાથી આ ભવસાગરમાંથી મુક્ત. આ શોર્ટકટ છે. સેવા સિફત મોમિન કી પહોંચત હે સબ હક. રાજ્યને રીઝા હોય ને તો આ સુંદર સાથની સેવા કરી લેવી જોઈએ. તો આ બ્રહ્મયજ્ઞનું આયોજન થયું, સુંદર રાજ્યની સિફત ગવાઈ, સખીઓની સિફત ગઈ અને જેમનું ધન ભાગ હશે એમણે આ ચોપાઈઓ કદાચ લાભ લીધો હશે, ચર્ચાનો લાભ લીધો છે, સત્સંગનો લાભ લીધો છે. હવે આપણે સમય ઓછો છે એટલે આપણે પૂર્ણાહુતિ તરફ આગળ વધીશું કે 10 ઓર દોએ બુર્જ જો કહે સો બારહી કયામત કે પૂરે ભયે, ये तीसरी बड़ी फरिश्तों की फजर, पीछे उठ खड़ी दुनिया नूर नजर, पीछे उठ खड़ी दुनिया नूर नजर। પ્રકરણ 22, ચોપાઈ 516. दिन कयामत के पूरे कहे सो खास उम्मत वालों ने लहे, क्यों लहे जाको लिखी दोजक, जावे नहीं तीनों की शक। पुरसिस का दिन साब दिखावे, कयामत कौल दूजा कोई न पावे। पांच सूरत लिखी आम सिपारे, ये समझे पाक दिल उजियारे। ये पांचों नेक अमल जो करे सो बिस्ती फुरमान से ना टरे, और झूठा काम बदफेली करे सो दोज़ख की आग में परे। हमेशा दोज़ख की बदकार रोज कयामत के हुए खुआर। ये दिन किने ना किया मुकर्रर, ताई पहचानो जिन दई खबर। कोई न जाने राह न जाने दिन, इन समय हादिए किए चेतन। उस दिन बदला होवे अति जोर, हाथों सीधे साहेब करे मरोर। तीत पहुंच के सुध दई तुम्हें किन, बुजर की दई इत इन। निहायत इस रोज की कोई न पावे, ये पातशाह पुरसिस का दिखावे। किनको नफा न देवे कोई, तब कोई न किसी के दाखिल होए। कुवत तिन समय कछुए जाए, तो कोई नफा किसी को न सके पहुंचाए। हुक्म हादी का साहिब फुरमान, करे सिफायत खुदा मोमिनो पहचान। मोमिन आकिन दारों को चाहे, हक में भी उन्हीं को मिलाए। जब जाहिर हुआ रोजा और हज, तब काजिए खोलिया मुसाफ मगज। ये बात साहिबे छत्रसाल सो कही, घर इमाम बिलंदी छत्ता को दई, घर इमाम बिलंदी छत्ता को। પ્રકરણ 23, ચોપાઈ 525.
નવમી આગે અરફા ઈદ કહી, લે દસમી આગુ સબ લીલા ભઈ. મજલે સબ 11वीं के मध्य, सो कहे कुरान विवेक कई विद। ये 11 ही बीच बड़ो विस्तार, प्रगटे बिलंद सब सिरदार। सब न्यामते सिफते दई सितार, उतरिया आया ते जो उस्तवार। छिपा था बुजुर्ग बखत, जाहिर हुआ रोज दिखाई क्यामत। 11 ही सुख ले चले सिरदार, पीछे 12 में जले बदकार। जिन पाई राह रोज क्यामत, सो उठे फजर के नूर बखत। फजर पीछे जब उग्या दिन, तब तो तोबा तोबा हुई तन तन। तब तो दरवाजा मुंद के गया, पीछे तो नफा काहू को न भया। सब जले जला अजाजिल, जाए उठाया असराफील। एक सुरे उड़ाए के दिए, दूसरे तेरही में कायम किए। यो कयामत हुई जाहिर दिना, श्री मोहम्मद करी उम्मत रोशन, श्री मोहम्मद करी उम्मत रोशन। एक सुरे उड़ाए के दिए, दूसरे तेरही में कायम किए। यो कयामत हुई जाहिर दिना, मोहम्मद करी उम्मत रोशन, શ્રી મોહમ્મદ કરી. બોલો શ્રી પ્રાણનાથ. પ્રકરણ 24, ચોપાઈ 531, શ્રી કયામત નામા ગ્રંથ બડા સંપૂર્ણ. કુલ પ્રકરણ 519, ચોપાઈ 18,758, શ્રી તારતમ સાગર સંપૂર્ણ. બોલો શ્રી પ્રાણનાથ. ના થાય ત્યાં સુધી આપણે પંડામાં રહેવાનું છે. અને હમ આયે હે એ તે કામ બ્રહ્મ સૃષ્ટિ લેને ઘર. હવે મેરી ફેરી લગી રહેગી. હવે ખરેખર આત્માઓને જાગૃત કરવા માટે આપ રાજજી મહારાજ કોઈ પણ તનમાં બિરાજમાન થઈ અને જાગણી કરાવી રહ્યા છે. એ કોણ કરાવી રહ્યો છે? મતલબ રાજજી મહારાજ પોતે જ કરાવી છે. આપણે કશું કરાવી રહ્યા નથી, પણ કોઈના કોઈ તનમાં બેસી અને એ કારણ કે એ રીતે મેરી ફેરી લગી રહેગી. હવે ફાયદો શું છે કે જે જીવો 84 લાખ યોનિમાં ભટકવા છતાં કદાચ મનુષ્ય તન મળી જ ગયું અને આખરે ભક્તિ કરે તો અહીંના દેવો કેટલા લગીને પહોંચે હતી? બ્રહ્મા, વિષ્ણુને મહેશ સુધી. તો કદાચ બહુ મહેનત કરે, મહેનત એટલે ઘણી બધી મહેનત કરવી પડે. એ તો તમે એ કુંભના મેળામાં જાઓ કે હમણાં જે જુનાગઢનો મેળામાં જાય ત્યારે ખબર પડે કેટલી મહેનત કરવી પડે ત્યારે એ વૈકુંઠની પ્રાપ્તિ થાય. વિચાર કર, પાંડવો જોડે રહ્યા હોવા છતાં કઈ ગયા? ખાલી એક અર્જુન એકલો જ વૈકુંઠમાં. તો સાક્ષાત જોડે રહેવાથી એમનો દર્શન કરવાથી મુક્તિ થતી, સમજી લ્યો. એમની અંદરની ઓળખાણ કરવી પડે, જે અંદર કોણ છે એ.
જીન દેખ્યા મેરે વજૂદ કો સો રહ્યા બીચ નાસુત, જીન જાન્યા મેરી આતમ કો સો પહોંચ્યા બીચ લાહુત. ભાઈ, પલ્લવી બેનની ઓળખાણ કરો, શરીર છે પાંચ તત્વોનું, એથી વિશે પણ એમની અંદર જે આત્મા બિરાજમાન છે, એમના ધામ દિલમાં રાજજી મહારાજ ને શ્યામા મહારાણી બિરાજમાન છે, એ સમજીને જો એમને પ્રણામ કરીએ તો આપણે પ્રણામ પલ્લવી બેનને નથી કરતા, પણ એમના ધામ દિલમાં બિરાજમાન રાજજીને પ્રણામ કરીએ છીએ. તો એ સીધી સિફત તમારી છે એમ પરમધામના મૂળ મિલાવામાં પહોંચી જાય છે. ગુના અને ગુના કરીએ તો ગુના પહેલે પહોંચ્યા મોમીનો. આપણે તો હજુ પરમધામમાં પહોંચ્યા, પણ આપણા ગુનાઓ એ પહેલા પહોંચી જાય છે. કરે માશુક રૂહે હિસાબ. અને ત્યારે રાજી મહારાજ હિસાબ કેમ કે રાજી મહારાજે તે વખતે આપણે ઊભા થઈને કીધું હતું કે ભાઈ ધની 100 વખત અજમાઈ જજો કે છે, પણ અમે જૂઠી દુનિયાના રિવાજો. અને વિચાર કરો અહીં શું થઈ રહ્યું છે, આપણે એ જ કરી રહ્યા છે. અને હાદી મીઠે સુકન હકે કે તુમે કહે ગયા રોઈ રોઈ, તુમ ભી સુનકર રોઈ સી કહે. વાત સાચી કહે, પણ કરવાનું નહીં. વિચાર કરો, આ સામાન્ય વસ્તુ છે. એ બ્રાહ્મણ જ્યારે જે ખાટલો ઢાળતો ને એના ખુદને પૂછજો હમણે કે ભાઈ ઓનાથી શું લાભ થાય અને પહોંચે ખરું? હમણે એને જ પૂછજો. એવું નહીં કે આપણો સંપ્રદાય છે કે ભાઈ હમણે તો એ પહોંચે. અને એવું હોય તો આ અંબાણી છે ને ધીરુભાઈ અંબાણીને જે છે પાપ જ કર્યા કરે અને એમને પગાર અત્યારથી આપી દે, મને લે 50 કરોડ રૂપિયા રોકડા, દર મહિનો થાય ને ખાટલો ઢારજે અને મન મારા માટે ગાડી છે, પેલું છે, પહોંચતું. કોઈ ન નફા કિસી કો ન શકે. અહીં કોઈ પણ ઘરના સભ્યો હોય, હું હોય, મારા ઘરમાં 5 સભ્યો હોય તો હું કરું છું એ મને ભોગવવાનું, પણ મારી પત્નીને કે મારા બાળકોને આ ભક્તિથી હું લાભ અપાવી શકું નહીં. તો વિચાર, આટલું બધું સમજ્યા પછી, વાણીની સમજ્યા પછી આપણે કાન ધરી છે જે સ્વયં અક્ષરાતીત છે, કોને સાંભળવા જોઈએ? મારા રાજ્યને સાંભળવા જોઈએ, જે કહે છે સાચું છે. તો આપણે જેમને જ્ઞાન નહીં એ કાલ ઉઠીને કોક આવીને કે તમને ના આ કરવું જોઈએ, ધની કહે છે એ નહીં, અને પેલો ભાઈ કહે છે જેને કસાયની ખબર નથી, તો કદાચ વૈકુંઠમાં તમે પહોંચી જાવ ને તો આગળ બી સુખ નહીં. કેમ કે જે સનકાદિકો ખરા ને, સનકાદિકો જ્યારે વૈકુંઠમાં ગયા ને તો પેલા જઈને વિજય એ દ્વારપાલ હતા, પ્રણામ ના કર્યા તો શ્રાપ આપ્યો કે ના આપ્યો? તો પુણ્યમાં ભરીને અર્થ શું? 15 પુણ્યમાં 50 પુણ્યમાં આખી જિંદગી કે છે ડાકોરની પુણ્યમાં ભરીએ, પણ પુણ્યમાં વાસ્તવિક જો ખરેખર નિજાનંદ સંપ્રદાય આ વાણી છે ને, એવું નહીં કે આપણે આ સંપ્રદાય શીખવાડે, પણ બીજો ધર્મ હોય ને એ કઈ રીતે પારવો એ બી શીખવાડે છે સુંદર સાથજી. કારણ કે તમે વૈકુંઠ વિષ્ણુ ભગવાન કઈ વૈકુંઠ વ્યાસી, બરોબર? આ સંપ્રદાયથી જો જ્ઞાન લો ને તમે, તો વિષ્ણુ ભગવાનના અવતારો કેટલા? 24 અવતારો. અહીં અવતારો અવતારો વાળા લડે છે એકબીજાને.
કૃષ્ણવાળા રોમને ના મોને, રોમને વાળા અને એમના ભક્તોને પાછા ભગવાન બનાવી દીધા. પણ વાણીથી તમે લો તો વિષ્ણુ ભગવાન તો વૈકુંઠમાં બિરાજમાન છે. જો મૂળ એ વૈકુંઠના મૂળ સ્વરૂપનો જો ધ્યાન કરવામાં આવે તો વૈકુંઠ પહોંચો કે ના પહોંચો? તો એવું નહીં કે આ વાણી તમે પરમધામમાં, પણ તમે જ્યાંના છો ને ત્યાં સુધી પહોંચાડવાની બી તાકાત આ વાણીમાં છે. એ મેર કિન કરી હુઈ કિન પર કિન બરકતે આઈ ઈત કોઈ પાવે ન પટંતર. જો કોઈ પાવે પટંતર તાકી પલક વૃથા ન જાય. મારા અમરસિંહ કાકા બીજા દોડી દોડીને કેમ અહીં આવે? ભાઈ, બીજો પ્રોગ્રામ હોય તો આવે, લગ્નમાં તો કદાચ ના આવે, પણ મારા ધણી ધમ ધણીની પધરામણી થઈ છે તો એ દોડી દોડીને આજે સુંદરપરાથી મોડીને કોટલીનોરાથી મોડીને દોડી દોડીને આવે છે. કેમ ભાઈ? એને પહેચાન થઈ કે ભાઈ આ મેર કોણે કરી, કોના ઉપર થઈ, આ કોના માટે આવી છે. આટલા બ્રહ્માંડો બધા ક્યારેય એક અડધો લવો કોઈને સાંભળવા નથી મળે, એ વાણી આ આવી છે. અને આપણે આપણી હોશિયારીથી જો એને જો છોડવા માગતા હોય ને તો પછી દિન કયામત કે સો ખાસ ઉમ્મત વાલોને લઈ ક્યો લહે જાકો લીખી દોઝક. દોઝક કહેતો શું કહેવાય? નરક જેને કહેવાય. પછી આવો મોકો મળવાનો નથી, ક્યારે આ વાણી આવવાની નથી. પછી તો તમારો જન્મો જન્માંતર અસંખ્યો જન્મો ભોગવવા પડશે. મનુષ્ય તન છે પછી બી એ ફેરો ચાલુ રહેશે, પણ મુક્તિ આ પહેલી વાર મોકો એવો મળ્યો છે કે લેલતુલ કદર જેને કહેવામાં આવે, કે જેના દ્વારા જો આ સમયનો પહેચાન કરીને જો રાજીને ભજવામાં આવે તો આ 84 લાખ બ્રહ્મા વિષ્ણુ મહેશ કરતી ઉપર જવાનો મોકો જેને કહેવાય પહોંચી શકો છો. તો ભગવાન શ્રીના આત્મને આપણે રાજી એમના ચરણોમાં રાખે એ આપણે દિલમાં રાખી આપણે તારતમનો એક વખત જાપ કરીશું. બોલો શ્રી પ્રાણનાથ. નિજ નામ શ્રીજી સાહેબજી અનાદિ અક્ષરાતીત, સો તો અબ જાહેર ભય સબ વિધ વતન સહિત. શ્રી શ્યામાજી વર સત્ય હે સદા સત સુખ કે દાતાર, બિનતી એક જો વલ્લભા મોંગના કે અવિદાર. વાણી મેરે પિયુ કી ન્યારી જો સંસાર, નિરાકાર કે પાર ધ તીન પાર કે ભી પાર. અંગ ઉત્કંઠા ઉપજી મોહે કરના યહ વિચાર, એ સતવાણી મત કે લેવજો ઇનકો સાર. ઇન સાર મેં કहीं સત્સુખ સો મેં નિર્ણય કરું નિર્ધાર. એ સુખદેવ બ્રહ્મ સૃષ્ટિ કો તો મેં અંગનાનાર. જબ એ સુખ અંગ મેં આવહી તબ છૂટ જાય વિકાર. આયો આનંદ ખન ઘર કો શ્રી અક્ષરાતીત ભરતાર. આયો આનંદ ખન ઘર કો શ્રી અક્ષરાતીત ભરતાર. શ્રી રાસ ગ્રંથ પ્રારંભ. શ્રી શ્રી ગ્રંથ રાસ કિતાબ અંજીલવાની પુરાણી પ્રબોધપુરી હફસા મધ્ય ઉતરી સસુરુઈ મોજલનું પ્રકરણ. ચાલ હવે પહેલા મોજલની કહું વાત, તેતા દુઃખ રૂપી દિન રાત દાવા નળ બળે કઈ ભાત, તેની કેટલી કહું વિખ્યાત. વિશ્વને લાગી જાણે ભ્રાત માહે અગિન બળે અગા, તે તો પીડે દુષ્ટને સાધ નહીં અતકીણની સમાધ. કૃપા કરો છો અમજ ધણી, શિખામણ જો છો અતિ ઘણી, એહનિસ લ્યો છો અમારી સાર તો મોહજલ ઉતરશું પાર. એ માયા છે અતિ બળવંતી, ઉપની છે મૂર્ધણી થકી, મુનિજનને મનાવ્યા હાર, શિવ બ્રહ્માદિક નવ લહે પાર.
સુખ સનકાદિકને નવટરી, લક્ષ્મી નારાયણને ફરી વરી, વિષ્ણુ વૈકુંઠ લીધા માહે, સાગર શિખર ન મૂક્યા ક્યાંય. એ ઉપર હવે શું કહું, બીજા નામ તે કેના લઉં. એણે વચને સરવારો થયો, બ્રહ્માંડનો ધન સર્વે આવ્યો. તત્વ સૌ એણે જીતી લીધા, 14 લોક પોતાના કીધા. વળી લીધો તત્વ મોહ જે થકી ઉપન્યાસ સૌ કોઈ સાખી. કહે ઇન્દ્રાવતી વલ્લભા, એ માયા છે અતિ છલ્લ. હવે જુદ માંડ્યું છે અમસું, એનું કહ્યું ન જાય બલ. એના આવું અમૃત રૂપ રસ, છળ બલ વલ અકલ, અગિન કુટિલને કોમલ, ચંચળ ચતુલ ચપલ. ચાલ હવે એનો કેટલો કહું વિસ્તાર, જોરાવર અતિ અપાર. મોસું જુદ માંડ્યું છે અસાધાર, જુદ કરે છે વારંવાર. એને લાગ્યો કોઈ એવો ખાર, મારો કેડ ન મૂકે નાર. મેં બાંધ્યા સામા હથિયાર, તો જાણે ઝોપે એનો માર. એણે સમે જે અમમાં વીતી, કેટલી કહું તે ફજેતી. મેં તો રૂડી રીતે ગ્રહીતી, પણ મુને લીધી જીતી. બાહી ગ્રહી લઈ નિસરી, મેં ત્રણ જુદ્ધ કીધા ફરી ફરી. પછી ગતમત મારી હરી, લઈ વસ પોતાને કરી. તમે અનેક શિખામણ કહી, પણ ભરમ આડે મેં કાંઈ ન ગ્રહી. મોસું એવી તોજ થઈ, જો વાણી તમારી મેં નવ લઈ. તમે પેરે પેરે સમજાવી, મુને તોય બુદ્ધ ન આવી. જુગતી કરીને જગાવી, લઈ તાર તમે લગાવી. તમે અંતર્ગતે દીધા દ્રષ્ટાંત, ત્યારે ભાગી મારા મનની ભાત. હવે તમે આવ્યા એકાંત, સંસાર દશા થઈ સાત. જ્યારે ધણી ધણવટ કરે, ત્યારે બલવેરી ના હરે. વલી ગયા કામ સડાડે ચડે, મન ચિતવ્યા કારજ સરે, મન ચિતવ્યા કારજ સરે. દઈ પ્રદક્ષિણા અતિ ગણી, કરું દંડવત પ્રણામ. સૌ સાથના મનોરથ પૂરજો, મારા ધની સીધામ. મનના મનોરથ પૂર્ણ કીધા મારા અનેક વાર. વારણે જાય ઇન્દ્રાવતી, મારા આત્મના યાદ. મનના મનોરથ પૂર્ણ કીધા મારા અનેક વાર. વારણે જાય ઇન્દ્રાવતી, મારા આત્મના આધાર, મારા આત્મના. બોલો શ્રી પ્રાણનાથ નાથ. સનદ પ્રકરણ 33 ચોપાઈ એ જ કહ્યું કે સુનિયો દુનિયા આખરી ભાગ બડે તુમ, જો કબુ કાનો ના સુની સો દીદાર કરો ખસમ. ચોપાઈ 33. જબ કુફર કછુ ના રહ્યા તબ દુનિયા હુઈ એક દિન, એ નૂર કજા કા ઝિલ મિલ્યા આયા સબો આકીન, આયા સબો આકીન. જબ કુફર કછુ ના રહ્યા. બોલો શ્રી પ્રાણનાથ. આપ રાજી મહારાજ ઇન્દ્રાવતીજીના ધામ દિલમાં બિરાજમાન થઈ અને આ પ્રકરણ દ્વારા સમજાઈ રહ્યા છે. જબલક રેસી જબલક હોસી મહાપ્રભુ તબલો રેસી અંધેર. અહીંયા જો દુનિયાને નિર્મળ કરવા માગતા હોય તો એ શક્ય છે નહીં, પરંતુ જબ 5 દિવસ આપણે 5 સ્વરૂપોના દિવસ છે. છઠ્ઠો દિવસ મોમીનો, પહેલો દિવસ વ્રજનો, બીજો દિવસ રાસનો, ત્રીજો દિવસ મોહમ્મદ સાહેબનો, ચોથો દિવસ ધનીસિંહ દેવચંદ્ર, પાંચમો દિવસ શ્રીજી સાહેબજીનો અને છઠ્ઠો દિવસ આપણો.
બધી રૂહો જાગૃત થશે અને નહીં થાય તો એ રાજી તો લઈ જ જવાના છે એમને, કારણ કે મને એવું લાગતું નહીં કે રૂહોની ઈચ્છાઓ પૂર્ણ થાય અહીંયા આગળ. ખરેખર તમે જુઓ તો દિન પ્રતિદિન, અને ખરેખર એમ જુઓ ને તો ખરેખર રાજ્યની મહેર છે કે ભાઈ આ સંપ્રદાયનો જો વિસ્તાર ના થયો હોય ને તો એ તમારા પ્રત્યેનો લાડ છે ધણીનો. આ કદાચ તમને અટપટી વાત લાગશે, પણ કદાચ બધાની ઈમાન આવી જાય તો પન્નાજીમાં પરિસ્થિતિ શું થાય? ડાકોરના પૂનમ જેવી. ધણી તમને લાડ કેટલા કરે છે કે મારો સુંદર સાથ જ્યારે આવે તો એક ધક્કે ઉપર ચડીને પેલપા કોક કાઢી નાખે. આ વસ્તુ ધણી નહીં કરવા માંગતા, આ ધણીના લાડ છે. તો મારી રૂહ આવે, એ પગથિયા જોતી જોતી ઉપર ચડે, એ મંગલાજીમાં બેસે બિરાજમાન થઈ અને ધ્યાન કરી શકે, કોઈ એને કોઈનો ધક્કો બી ના વાગે. આ લાડ વિચાર્યું તું ક્યારે? ખરેખર ધણીના મંથન કરો, તમને ખબર પડશે કે ધણી તમારે કેટલા લાડ કરાઈ રહ્યા છે. તો મારી રૂહોને એટલી આરામદાયક, અને એ તમને રિઝર્વેશન બી ના મળે પન્ના જવું હોય તો. તો કેટલા લાડ કરી રહ્યા છે ધણી. નહીં, આ સોનાના પાત્રમાં છે ને, સોનાના પાત્રમાં આવે. જો પાર્વતીજીને જો ના મળ્યું હોય તો તમને કશું મળે ખરું? જે યોગી ઋષિ, આપણે તો કંઈ ન કહેવાય ને, અને આપણે તર્ક કરીએ છીએ, વાણી રાજ્યના સામે તર્ક કરીએ છીએ. ખરેખર આ વાણી કહ્યું ને એટલે બસ સાંભળી લેવાનું આવે અને ઈમાન આવી જાય, અડધે લવે તારો કારજ સર્વ જોઈએ. કારણ કે જે ઋષિ મુનિઓએ કીધું હોય કે અભાવીનો ભવિષ્યંતી, જે ભવિષ્યમાં એવી બનવા કળિયુગમાં બનવાની ઘટના છે કે ક્યારેય બની નહીં પછી બનવાની, તો એ શાસ્ત્રો આ કાન દ્વારા સાંભળ્યો હોય તો કંઈક જાગૃતિ થાય ને. એવું નહીં આપણા સંપ્રદાય કે છે, દુનિયાના કોઈ પણ શાસ્ત્રો, તમામ શાસ્ત્રો ઉઠાઈ લો, કુરાન, ભાગવત, બાઇબલ, કોઈ બી દેવી પુરાણ લ્યો, અરહડ પુરાણ લો, ઉપનિષદ લ્યો, કે ભાઈ મારા મોમીનોને ઈમાન આવી જાય કે છે. તો એ સાતમા દિવસની લીલામાં શું થશે? આ વાણીનું જ્ઞાન કોને આપવામાં આવશે? વિષ્ણુ ભગવાનને આપવામાં આવશે, એટલે મળી જશે એમને. પછી આદિ નારાયણને મળશે, એટલે જાગૃત થશે, એટલે પોતાની દ્રષ્ટિ આ દુનિયાથી ફેરવી લેશે. એટલે સાતમો દિવસ શરૂ થશે. સાતમો દિવસ શરૂ થશે ને ત્યારે તબ કુફર કશું ના રહ્યા. તે વખતે કોઈના દિલમાં કશું કુફરતા રહેશે. તબ દુનિયા હુઈ એક દિન. દુનિયા ક્યારે એક થશે? અહીં તો થવાની, પણ સાતમા દિવસમાં કોઈ ન કહે ધની મેરા. હા, તે વખતે બનશે સાતમા દિવસમાં કહે એ નૂર કઝા કા ઝીલ મેરા. કુરાનમાં જે વાતો કરી હતી ને કે ભાઈ ઇમામ મહેદી આવશે, કોઈ અલ્લાહ તાલા આવશે ને એ ખુદ ખુદા ન્યાય કરવા માટે બેસશે અને જેણે જેવા કર્મો કર્યા છે એવી દોઝક, જો મોહમ્મદ કી ઉમ્મત કઈ દસવિધ દોઝક તિનકો લઈ, એ રીતે કે છે ન્યાય કરવામાં આવશે. આવો ન્યાય કોઈએ કર્યો નથી. એ નૂર કઝા કા ઝીલ મેં કેમ કે અત્યારના જે દેવી દેવતાઓ આવે ને એ અસુરાય નહીં, અસુરોનો જ નાશ કરી નાખે.
ખતમ કરી, દારૂ પીએ દારૂડિયાને જ ખતમ કરી નાખો. પણ મારો ધણી શું કરે? ભૈરવ શેઠનો તમે દાખલો લ્યો સુંદર સાથજી, ધણી દિલથી લે, એની કુફરતા એની અજ્ઞાનતા કાઢીને એને બી ગલે લગાડી લે. બાકી આ માઇલસ્ટોન છે, આપણે ગમે એટલા પાપી હોઈએ ને, પણ ભૈરવ શેઠે જે કર્યું ને એટલા ખરેખર તો એમની જ ઉપર કૃપા બની તો આપણે તો હકથી કહી શકીએ. હા ચોક્કસ. તો વિતકમાં જે જે પ્રસંગ હોય ને આપણા માટે ઈમાન લાવવા માટે છે. તો 3 દિવસમાં રાજ્યના દીદાર થઈ ગયા હતા, તો આપણે કેમ નહીં? અને ઇન્દ્રાવતીજી એવો ભાવ આવવો જોઈએ કે ભાઈ સદગુરુને દેખાય છે ને મને કેમ દેખાતા નહીં? આ ભાવ જો ના આવ્યો તો કોઈ વિકાસ થવાનો, સમજી લ્યો. કારણ કે વાણીનું જ્ઞાન લીધું પછી હવે રસ્તો પ્રેક્ટિકલ. બેને એમણે કીધું કે વિજ્ઞાનમાં થિયરી અને પ્રેક્ટિકલ બે હોય. અત્યાર સુધી થિયરી ચાલી, થિયરી પ્રેક્ટિકલ તો કરવું પડે ને. પ્રેક્ટિકલ એ ચેતવણી છે. પરમધામના 25 પક્ષને સમજી અને એ પાટઘાટ ઉપર બેસી જાઓ તમે. પાટઘાટની દેવરીમાં સવારમાં ગાતા હોય પણ પાટઘાટનું શોભાનું વર્ણન આપણને ખબર ના હોય. ધણીના હાથ ચાલીને એ રંગમહલમાં ફરો, એ પશ્ચિમ ચોગાનમાં ફરો, એ ફૂલબાગ નૂરબાગ, કેટલી શોભા છે સુંદર સાથજી. અને મારો ધામનો ધણી અહીં તો તમને કોઈ પ્રવાસે લઈ જવા તૈયાર નહીં, પણ દરરોજ 3 વાગે મારો ધામનો ધણી તમને સખીઓ ક્યાં જવું છે કે છે, તો સુખપાલમાં બેસાડીને એ અને એમના દિલ્હીમાં તો તમને પૂછીને કરે છે. અને એમને તો બીજું કશું કામ છે પરમધામમાં, બસ મારી રૂહોને લાડ લજ્જત માટે, હક કો કામ ઓર કશું નહીં કે છે. તો બસ એક મારી રૂહોને, એટલે જ રાજ્યને આશિક કહે છે. આ વસ્તુ આપણને ખબર નથી, એટલે આ ખેલ બન્યો કે છે. તે વખત કે છે આયા સબોકો આકીને, એટલે બધાને સાતમા દિવસે યકીન આવશે. અત્રમ ના આવે એટલું સારું છે. બોલો શ્રી પ્રાણનાથ.